નમસ્તે મિત્રો, આજે હું તમને ખૂબ જ લોકપ્રિય અને ટેસ્ટી ગુજરાતી ડીશ વિશે વાત કરી રહી છું, ખમણ ઢોકળા. આ ખમણ ઢોકળા તમે બ્રેકફાસ્ટમાં, પાર્ટીમાં અથવા તો બપોરના જમવામાં પણ બનાવી શકો છો અને ઘરે બનાવવામાં પણ એકદમ ઇઝી અને બધાને ગમે એવી રેસીપી છે. તો ચાલો ખમણ ઢોકળા બનાવીએ અને તમારા ઘરમાં ગુજરાતી સ્વાદનો અનુભવ કરીએ. અને આ ખમણ ઢોકળા બનાવવામાં એકદમ સિમ્પલ, ટેસ્ટી અને હેલ્ધી સ્નેક છે. તો ફરસાણની દુકાને મળે એવા ઢોકળા આજે આપણે ઘરે જ બનાવીએ. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. આ ઢોકળા તમે 2થી 3 વ્યક્તિને સર્વ કરી શકો છો. ખમણ બનાવવા માટે જોઈશે 200 ગ્રામ જેટલો ચણાનો લોટ, સોડા, સાકર, લીંબુના ફૂલ, 7થી 8 લીમડાના પાન અને 4થી 5 ચોપ કરેલા લીલા મરચાં. તો સૌથી પહેલાં આપણે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકીશું. તો એક ગ્લાસ પાણી લેશું, એમાં 3થી 4 ચમચી જેટલી સાકર નાખીશું, અડધી ચમચી મીઠું નાખીશું, અડધી ચમચી લીંબુના ફૂલ, ચપટી હળદર અને એને હુંફાળું ગરમ કરી લેશું. એક બાઉલમાં ચણાનો લોટ લેશું અને હુંફાળું ગરમ કરેલું પાણી એમાં થોડું થોડું મિક્સ કરીશું અને વિસ્કરની મદદથી એને ફેટી લેશું. અને હવે એક થાળીમાં આપણે તેલ ગ્રીસ કરીને લોયામાં મૂકીશું અને એક વાટકીમાં અડધી ચમચી પાણી અને અડધી ચમચી સોડા લઈને મિક્સ કરી લઈશું અને હવે આપણે એને બેટરમાં નાખી દઈશું. ત્યારબાદ એમાં 3થી 4 ચમચી જેટલું તેલ નાખીશું. તેલ નાખવાથી ઢોકળા એકદમ જાળીદાર અને પોચા બને છે. તો તમે જોઈ શકો છો કે સોડા નાખ્યા પછી આપણું બેટર એકદમ કલર ચેન્જ થઈ ગયો છે અને બેટરને એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. હવે બેટરને આપણે થાળીમાં નાખીને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધી એક તપેલીમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું, 2 ચમચી જેટલી રાઈ, 7થી 8 લીમડાના પાન, ચોપ કરેલા લીલા મરચાં નાખીશું અને ફ્રાય કરી લઈશું. ત્યારબાદ અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું અને 1 ચમચી સાકર નાખીશું અને એને 1થી 2 મિનિટ જેટલું ઉકળવા દેશું. તો હવે પાણી ઉકળી ગયું છે અને ઢોકળા પણ સ્ટીમ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ચાકુમાં ચોંટતા નથી, એટલે ઢોકળા બરાબર સ્ટીમ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ પણ બન્યા છે. અને હવે વઘારને આપણે ઢોકળા પર રેડીશું અને તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સરસ લાગે છે. અને તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા ખમણ ઢોકળા બન્યા છે. તો તૈયાર છે ખમણ ઢોકળા, જેને તમે ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કરી શકો છો અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે.